આ તકે વાત કરીએ તો ગત 7 જૂનના રોજ બપોરના સમયે ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શ્રીનગર સોસાયટીમાં બરકત અલી લાખાણી નામના વૃદ્ધની લૂંટના ઈરાદે હત્યા નિપજાવવામાં આવી હતી. જેમાં જણાવી દઈએ, જે બાદ સમગ્ર ઘટનાની જાણ સ્થાનિક પોલીસમાં થતાં Bhaktinagar police, crime branch, DCP સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી જઈ હત્યારા આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે હ્યુમન ઇન્ટેલિજન્સ અને CCTVના આધારે એક યુવક યુવતી મૃતક બરકત અલીના મકાન પાસેથી ઘણી વખત અવરજવર કરતા નજર પડ્યા હતા. જે બાદ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા યુવક યુવતીની અટકાયત કરી આકરી પૂછપરછ કરતા બંને આરોપીઓ પડી ભાંગ્યા હતા અને બંને પ્રેમી હોવાનું સામે આવ્યું હતું. જેમાં યુવતી સ્નેહલ બા ગોહિલ અને યુવક કિશન વાઢેર ડિલિવરી કરવાનું કામ કરી રહ્યા હતા. જેથી પૈસાની તંગીને કારણે પ્રેમી પંખીડાઓ દ્વારા એકલવાયુ જીવન જીવતા બરકત અલી લખાણી નામના વૃદ્ધને લૂંટવાનો કારસો રચ્યો હતો. સાથે જણાવી દઈએ, પ્રેમી પંખીડાઓ દ્વારા વૃદ્ધ પર જીવલેણ હુમલો કરતા વૃદ્ધનું ઘટના સ્થળે જ મોત નિપજતા લૂંટનો સમગ્ર બનાવ હત્યામાં પલટાયો હતો. ત્યારે આજરોજ ભક્તિનગર પોલીસ દ્વારા બંને પ્રેમી યુગલ સ્નેહલબા ગોહિલ અને કિશન વાઢેર ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.